હેલો ફ્રેન્ડ્સ, તો જો અમે આજે મેરેજમાં આવ્યા છીએ. મેરેજમાં હું ગીત ગાવા માટે આવી છું, લગ્ન ગીત. આ જો અમે અત્યારે જમી લીધું છે. રાતના વાગ્યા છે અગિયાર. હવે વિદાય ગીત અમારે બાકી છે છેલ્લે. વરઘોડિયા જમે છે, આવે પછી અમે વિદાય ગીત ગાઈને ઘરે. જો લુક જો, ખોડલ કૃપા ભાઈ ભાઈ મ્યુઝિક ઇવેન્ટ. ગોવિંદ દાદા છે દેસાઈ, એમણે મને આમંત્રણ આપ્યું છે. બધા જમવા ગયા છે, જે બાકી હોય તે હમણાં. અમારું સ્ટેજ અહીંયા છે. નાઇટમાં પણ જો કેવો લુક છે. પહેલાંનો સમય એક હતો જમાનાનો, પહેલાંના જમાનાનો સમય કે અત્યારે તો બધાને કેટલી ઊંઘ પૂરી થઈ ગઈ હોય, એના બદલામાં અત્યારે તો અહીંયા જઈમાં બધા ને અહીંયા મેરેજ ચાલુ, એવું છે. જુઓ ભાઈ આજનો જમાનો. અહીંયા જમવા બધા ગયા છે. સારું ચાલો, જય માતાજી બધાને.